સૌ મિત્રોને જય માતાજી. વાગી ગયા છે અત્યારે 10 અને મેં 6 વાગ્યાનું આ જાહેર વાઢવાનું ચાલુ કરી દીધું એકલા. બે કેરા વાઢ નાખ્યા હતા મોટા. અને હવે કાલે જવાનું છે માતાજી હવનમાં શિવરાજપુર. હવે હાલો આપણે આગળ મળશું. હાલો, બધી ગાયોને નીણ નાખી દીધી છે. ઘણા લોકો એમ કહે છે કે તમારા વિડીયોમાં અવાજ બરાબર નથી આવતો, બરોબર? હવે તો પરફેક્ટ અવાજ આવતો હશે. બાળ મંદિરેથી ફોન આવ્યો હતો કે પડીકા લઈ જાઓ ભાગના, તો હાલો હું જાઉં છું ઘેરે. અને ગામમાં એક જગ્યાએ હવન છે તો જમવા જવાનું છે, તો જમી આવી. હાલો મિત્રો, હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને આપણે અહીંયા હવનમાં આવ્યા છીએ. થોડીક સેવા કરશું, કાઉન્ટરે ઊભા રહેવું પીરસવા અને પછી પ્રસાદી લઈ લેવું. હું ભરત કાકા હારે થઈ ગઈ. જો તમને અવાજ સંભળાતો હોય છે.
ફળ લઈ લેજો અને ભગવાન શાંતિ કરી એમનો ફળનો હોમ કરીએ. હરિ ઓમ. નોકરી ભગવાનને પ્રાર્થના કરવાની.
ચાલો બધા આવી ગયા, બરોબર?
સર્વતા
હાશ, એમાં ને એમાં બેસવાનું ને એમાં ને એમાં પીવાનું.
ભાગી ભાગી. એ કેમ ભાગી ખબર? હા, આમાં છે ને નોળિયા રહી છે. નોળિયા બોલ્યા ને એટલે કૂતરી ભાગી. મને એમ કે હું નોળિયાને પકડેલું. બે નોળિયા રહે છે, ખાવા હાટું જાય છે. એ હાથમાં આવે, ભાગી ગયા. શેતરો પૂરા થવા આવ્યા છે ભાઈ, જેને ખાવા એને 8 દીમાં આવી જાય. છેલ્લો ફાલ છે. હવે આવતા વર્ષે આવતી સિઝન નવા છે ફૂલ સેતુર આવશે. હવે સેતુર પૂરા થવા આવ્યા છે, હાલ છે 8 દિવસ, બરોબર? મતલબ કે 23 તારીખ સુધી હાલ છે, 23-25 તારીખ સુધી પૂરા ફાલ છેલ્લો છે. હવે પૂરા થવા આવ્યા છે ને હવે રણછોડ આવે છે ગાય દોર. હવે આપણે ગાય દોરાઈ લેવી. આ છે કેળ. કેળ આવી ગઈ. ચાલો તમને કેળા બતાવું. સૌથી વધુ તાપમાન આજ હતું અને એ પાછું આખા ભારતમાં ગુજરાતમાં વધુમાં વધુ તાપમાન હતું. ઓઝોનમાં જે ગાબડા પડી ગયા છે ને એના લીધે હું આ ગોગલ્સ સનગ્લાસ પહેરું છું. આ કોઈ ખોટી હવા કરવા આટલું નથી પહેરતો.
સમસ્ત સુરતા સમુદીરણેન મુક્તિં પ્રયાતિ સકલે સુમખે સુદેવી. હું કે માડી
ભગવતી રાજી ખમા બાપ ખમા. બોલો કુળદેવી ખોડિયાર માત
કી જય. રેડી, ચાલો એકબીજા બધા હાથ અડાડી રાખો. હરિ ઓમ.
ઇતિ પ્રસાદિતા દેવે જગતોર્થે દદાત્મના.
ભગવા ભદ્રકાલે બભુવાતે હિતા નૃપા.
ઇત્યેતત્કથિतं ભૂપ શંભુદાસાય પુરા.
દેવા શરીરેભ્યો જગત્રય હિતેષણી.
પુનશ્ચ ગૌરી દેહાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધસ્વ.
ગુરુ શુક્ર શનિ રાહુ કેતૌ સર્વે વિઘ્નાઃ
ઓમ ગ્રહગણેભ્યઃ સ્વાહા.
પ્રસાદી છે માગે છે.
500.